કેમ છો? મજામાં? I hope તમે મજામાં હશો. તો હું હવે બનાવું છું ખીચડી બનાવું છું. ચા તો મેં ભેદો નહીં, પણ પપ્પાને ભૂખ લાગી એટલા માટે હું ખીચડી બનાવું છું. વાગ્યા છે નવ. તો ગાઈઝ, અહીંયા જમવાની તૈયારી થાય, દાળ ભાત, બટાકાનું શાક અને રોટલી.
ટેબલ પંખો હમણાં કરી દીધી.
કરું થઈ ગયું,
ઉતાર દઈએ. ચાલ બટાકા ચડે છે.
ચડી નહીં રે.
ચડી ગયા.
ક્યાં આવવાનું છે?
અરે બોસ, હજી લેવા તો દે એમને.
ચલો,
પંખો બાજુ કરી દે.
પંખો. ચલો ગાઈઝ, હવે જમી લઈએ.
ચલો જમવા.
ચલો, દાળ ભાત, બટાકાનું શાક, રોટલી. શું? હમ ગાઈઝ, જમવાનું જમી લીધું. હવે વાસણ.
એ નિશા, લસણ ને ડુંગળી લેવું હોય તો મમ્મી કે
હા, કયું લસણ? હુકુ
પેલું લસણ આવે.
લસણ તો નતું લીધું.
લસણ તો લીધું અમે લાવ્યું હે.
અને ડુંગળી
ડુંગળી શું ભાવ?
કઈ હુકી
ડુંગળી મને નહીં ખબર, આ લોકો ગયા છે જ્યોતિબેન ને એમ બધા. છોકરો આવ્યો છે એનો એનો
ડુંગળી તો મારે
કટી ડુંગળી
પપ્પા ડુંગળી લેવી હે? ડુંગળી ના પાડે.
ના પાડે.
હું શું કહું ખબર હે? ગઈ વાસણ ધોવાના બાકી છે તો જમવાનું જમી લીધું, કચરા પોતું વાસણ કરવાનું હો. હવે એડકી આવા સવારમાં આવવાથી તો પાણી નહીં કરતું. કોને ચાલુ કરી દો અલી? તે
કરે
તો શું? હે પપ્પા, હું તો શું ચા પીધી?
બચ્ચા નહીં મને એમ કેમ તો આને તેમ મારે બોલેલું ગમતું જ નહીં.
ચા ચા પીધી? જોરથી બોલ થોડું, સંભળાતું નહીં,
ચા પી
ચા પી લીધી.
સંભળાતું નહીં તારું તો.
ચા પીને બેઠી છું.
સાડા પાંચ સવા.
ક્યાંથી?
હમ
એ તો કોઈ પેલા મીનાબેન હારે નતા ઉત્તર લેવા કાલ બનાવતા, એટલે મેં વળી બાઇક કીધું એટલે ખૂણા મેલું, એટલે પેલો ગાંધીના દવાખાના પર દરવાજો નહીં અહીંયા મેલ્યા.
હોવા. હા હા હમ
એટલે ગાય આવી છે, મીનાબેન ધોકલીને મારવા ગયા ને, એટલે ગાય દોડી દોડી એટલે બાઇક પડ્યું.
હમ હમ
બાઇકને જોડે પગથિયું હતું, પગથિયા ઉપર બાઇક પડ્યું આમ
હા
હોડીની પેલી સાઈડમાં, તે પંખો તૂટી ગયો, ટોપર તૂટી ગયો અને સ્ટેરિંગ બેન્ડ થઈ ગયું, એવું પડ્યું.
હા હમ ઓહો, એટલું બધું તમે કાલ જોયું નતું નહીં પણ?
ના, પછી રાત મને બોલાય ને એને કે બાઇક પડી ગયું.
એ તો ટોપો નતો પાડ્યો.
હમ
મને બૂમ પાડી ને તો હું ગયો, બાઇક અમે ઊભું કર્યું, ઊભું કરીને એક બાજુ મેલ્યું તો મને ખબર જ નહીં.
હમ હમ
પણ આ તો રાતે નોકરી હેડ્યો ને એટલે બાઇક આમ લાઈન આમ મેલ્યું ને ત્યારે પેલું ખખડા પડ્યું ને આગળ જોયું તે પંખો લબડી ગયેલો
હા,
હમ
અને ટોપો ટોપા ઉપર જોયું તો ટોપાની આખી આટલી કીર્તિ તૂટી ગયેલી, પટ્ટી લબડી ગયેલી.
હા,
પછી લઈને ગયો તા.
પછી તો બાઇક તો એમાં એના તો વાંધો નહીં.
હા,
પછી બધું લઈને નોકરી ગયો ને પછી આ ગયો રિપેર કરાવવા બાઇક.
ખર્ચો આવ્યો ને પણ, ખર્ચો આવ્યો ને પણ.
હે હા, એટલે જો બાઇકમાં જો પંખો નખાયો, આગળ મજગાટ ટોપર ટોપો નખાયો, સ્ટેરિંગનું સ્ટેરિંગ બદલાયું,
હમ હમ હમ
બરોબર. પછી ભેગા ભેગું સર્વિસે કરાવી દીધું, ઓઇલ ચેન્જ કરાવ્યું. પછી ભેગા ભેગું ટ્યુબલેસ ટાયર હતું પર હવા નથી રહેતી એટલે પછી ટ્યુબે નખાઈ દીધી.
હમ
જો આ આ બેન્ડ થઈ ગયું હતું
હા
આ રહ્યું ને, આ આમ પડ્યું ને એટલે દબાઈ ગયું.
હા,
આ રહ્યો આ ભાગ સ્ટેરિંગ.
આ વાત દબી ગયો.
બરાબર. તો ગાઈઝ, અહીંયા છે ને પપ્પાનું બાઈક ઠીક કરાવવા આવ્યા છે, કેમ કે ગાય ગાય થોડું અડી ગયું હતું ને તો પડી ગયું હતું બાઈક. એટલે અહીંયા મમ્મી હવે ખીચડી મૂકવાની તૈયારી કરે છે.
હમ હા, ખીચડી છે
વાગ્યા છે છ થયું.
તો ખબર પડતી.
તો અહીંયા ગાઈઝ કઢી બને છે, કઢી, ખીચડી, રોટલી. નહીં,
લીમડો નાખવાનો, જીરું, લીમડો બધું પર નાખવાનું. અને લીમડા પત્તા થઈ
ડબ્બામાં પડ્યા હશે,
ચો ડબો
અંદર જ હશે એમ.
દુખતા નહીં.
હવે રોટલી હું કરી દઉં? સાડા સાત થઈ.
હે લીમડો છે તાર
હાવ ખબર નહીં, અંદર જ હશે ડબ્બામાં, જો ને.
બતાવી.
તો ગાઈઝ, જમવાનું જમવાનું તૈયાર કરી મૂક્યું છે, પણ બધા હોતા હે હોતા હે. હવે જમવું છે, પણ હવે ખબર નહીં ક્યારે મુહૂર્ત આવે. નહીં,
ચાલો તમે ખાઈ લઈએ.
પેલા ભાઈ ક્યારે આવશે?
ફોન કરું છે ને
આઠ વા આઠ વાગ્યા હશે, આઠ વાગ્યા એમ તો વાર થશે. જમવાનું જમી લીધું છે, વાસણ વાસણ ભેગા કરીએ છીએ, વાસણ ધોવા જવા હે.
નિશાળી બનાવતી પડતી ચોળા આટલા સોળા રાખો પછી આટલા પાપડ.
મને તો હાલે ભાવે છે ચોળા તો, પણ વાઈન ભાવતા નહીં ચોળા.
શું
સોળા નિશાળ જોવાની ખાય હો.
મને ભાવે ચોળા, લાવો ચોળા.
કશું આઈ પડ્યા તમે તો.
લાયા ને?
તો હળે શાક કરતો હોય તો
ચાલ લઈને આયા આપણે પતિ ના ગયા નહીં લાયા, હતા જ નહીં.
લાયા નહીં આપણે? અહીંયા નતા હાચું તો લેતા આવું છો, લાવી દે.
આટલા સોળાનું શાક થાય.
અઢીસો ગ્રામ ચોળ લાવો, ઘણા થઈ ગયા.
એટલે પડ્યા થોડા.
થોડા આટલા પડ્યા હે.
થાય સોળાનું શાક.
એટલું કાલ કરો વળી પડ્યા એટલે નહીં,
હો, બરોબર.
કાલ પડ્યું એટલું કઈ નાખો.
ભેડા અને ચોળા આ બે જ ભાવે, બીજું બીજું તો સમજે.
તો ભાત સોળા કરતી હતી તો પેલી પડી જાય ચડે રે.
ભાત ને ચોળા.
લે મેલ દે જવા દે.
ચલો ગાઈસ, વાસણ બાસણ ધોવા જઈએ હવે.
આ મેલ દે, આ મેલ દે સોળા
શું કરીએ તાર, ખાઈ લીધું. હમ
મેલ દે.
ભાવના તો આટલું ફાયદા.
તો ગાઈસ, કામ બામ કરીને તો આવી ગયા. હવે હુવાની તૈયારી કરીએ છીએ.